નમસ્કાર. વરસાદને લઈને આગાહી, કાચા મકાનોના છાપરા ઉડી જાય તેવા પવન ફૂંકાશે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી 48 કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થશે. સાથે સાથે 17થી 22 જૂન દરમિયાન રાજ્યમાં સારો વરસાદ થશે. કાચા મકાનોના છાપરા ઉડે તેવા પવનો ફૂંકાશે. વિવિધ જિલ્લાઓમાંથી 2થી 4 ઇંચ વરસાદ પડી શકે છે, તો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સારા વરસાદની આગાહી કરાઈ છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં લો પ્રેશર બનવાના કારણે વરસાદ થવાની આગાહી કરી છે. અમદાવાદ, ગાંધીનગર, ભાવનગર, લાઠી, બાબરા, અમરેલીમાં વરસાદની આગાહી કરાઈ છે. જૂનાગઢ, પેટલાદ, કપડવંજ, મહેસાણા, ખંભાત, તારાપુર, દાહોદ, પંચમહાલ, સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગમાં સારા વરસાદ પડી શકે છે. ખેડૂતો માટે વાવણી લાયક વરસાદ આદ્રા નક્ષત્રમાં પડશે, તો આદ્રા નક્ષત્રમાં પડનાર વરસાદ ખેડૂતો માટે સારો રહેશે. જ્યાં મિત્રો, મોટા સમાચાર મળી રહ્યા છે. આ અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તેમાં સૌરાષ્ટ્રમાં સારો વરસાદ થયો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં મેઘરાજા મહેરબાન થયા હતા. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 25 તાલુકામાં વરસાદ નોંધાયો છે.